બહારવટિયામાંથી ભામાશા બની ધારાસભ્ય બનેલા ભાવસિંહ રાઠોડનો જન્મ રાધનપુર તાલુકાના ભિલોટ ગામમાં ઠાકોર પરિવારમાં થયો હતો. જન્મ તારીખની પાકી માહિતી કોઈની પાસે નથી, પણ અંદાજે ઓગણીસો ઓગણચાળીસ ચાલીસમાં તેમનો જન્મ થયો હતો. સામાન્ય માતા પિતાના સંતાન, સ્કૂલમાં ભણવા ગયા પણ ત્યાં મન ના લાગ્યું, એટલે ઓગણીસો છપ્પનમાં પંદર વર્ષની ઉંમરે શાળા ત્યજી દીધી અને બહારવટું અપનાવ્યું. લગભગ બે દાયકા સુધી સમગ્ર રાધનપુર, સમી, હારીજ, વારાહી, શંખેશ્વર સહિત કચ્છ અને બનાસકાંઠાના અનેક ગામોમાં તેમની હાંક વાગતી. અસંખ્ય લોકોને લૂંટ્યા હશે અને અખૂટ સંપત્તિ ભેગી કરી હશે. પણ જેમ વાલિયા લૂંટારાને સંત મળ્યા અને તેઓ વાલ્મીકી થઈ ગયાની વાત છે, એ રીતે જ ભાવસિંહ રાઠોડ વિશે પણ એવી જ દંતકથા છે કે કોઈ ધર્માત્માનો તેમને ભેટો થયો અને તેમણે અહેસાસ કરાવ્યો કે તે તદ્દન અવળી દિશામાં જઈ રહ્યા છે, અને ત્યારબાદ ભાવસિંહે રાઠોડે બહારવટું મેલ્યું અને સમાજ સેવાના રસ્તે ચઢી ગયા. સમગ્ર બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ઠાકોર જ્ઞાતિનો મોટો વસવાટ છે અને ઠાકોર જ્ઞાતિના હોવાથી સમાજ માટે ઘણા કામો કરવા લાગ્યા હતા ભાવસિંહ રાઠોડ. મોટી સંખ્યામાં ઠાકોર જ્ઞાતિની ગરીબ દીકરીઓના સમૂહ લગ્નો કરાવતા, પોતાના પૈસે તેમને કરિયાવર કરાવતા અને જોત જોતામાં ભાવસિંહ રાઠોડનું બહારવટિયાનું સ્વરૂપ લોકો ભૂલી ગયા અને તેમની સમાજના એક ભામાશા તરીકેની છબી પ્રસ્થાપિત થવા લાગી. એક વખત તો સમીમાં એક હજાર આઠસો એક્યાશીથી વધુ કન્યાઓના ખોડિયારધામમાં સમૂહ લગ્ન એકલા હાથે કરાવીને તેમણે એક રીતનો સમગ્ર વિસ્તારનો વિક્રમ સર્જ્યો હતો. સમાજમાં દબદબો વધતા ધીરે ધીરે ભાવસિંહ રાઠોડ રાજકારણના રંગે રંગાવા લાગ્યા હતા. પરંતુ ભૂતકાળ પીછો છોડતો નથી અને બહારવટિયાની છબી હોવાના કારણે કોઈપણ સ્થાપિત પક્ષ તેમને પોતાના પક્ષના ઉમેદવાર બનાવવા માંગતો નહોતો. અંતે ચૂંટણીમાં ભાવસિંહ રાઠોડ સમી બેઠક પરથી અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા અને ભાજપના દિગ્ગજ નેતા દિલીપસિંહ ઠાકોરને પરાસ્ત કર્યા હતા. વાત વર્ષ બે હજાર સાતની છે. ગુજરાતમાં નરેન્દ્ર મોદીનો સૂરજ પૂરા તાપે ચમકતો હતો. પાટણ જિલ્લાની સમી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે ભાવસિંહ રાઠોડ લડતા હતા. એક ગામમાં પ્રચારમાં ગયા ત્યારે એક વૃદ્ધ માજીએ ભાવસિંહ રાઠોડને કહ્યું, "તું મારા ઘરેણાં પાછા આપે તો જ તને વોટ આપું." ત્યારે તપાસ કરતા ખબર પડી કે અત્યારે નેતા તરીકે લોકો પાસે વોટ માંગતી આ વ્યક્તિની એક જમાનામાં પાટણ, બનાસકાંઠા અને કચ્છ સુધી બહારવટિયા તરીકેની હાંક વાગતી હતી. આ ચૂંટણી જીતતા તેમનો મોભો સમાજમાં વધારે વધી ગયો અને જ્યારે ઓગણીસો છન્નુંમાં શંકરસિંહ વાઘેલાએ ભાજપમાંથી બળવો કરીને સરકાર બનાવી ત્યારે ભાવસિંહ રાઠોડ શંકરસિંહના સમર્થનમાં ઊભા રહ્યા હતા. પરંતુ એ નિર્ણય ભાવસિંહ માટે ખોટો ઠર્યો હતો અને ત્યારબાદ ઓગણીસો અઠ્ઠાણું અને બે હજાર બેની ચૂંટણી તે હારી ગયા હતા.
અપક્ષ તરીકે જીતવાનું હવે તેમના માટે ભારે થઈ પડ્યું હતું.
પરંતુ એકવાર અપક્ષ તરીકે જીતીને, અને તે પણ એવી ચૂંટણીમાં જ્યારે ભાજપ એકસો એકવીસ બેઠકો જીત્યું હતું, ભાજપને પરાસ્ત કરીને પોતાનો દબદબો તો વધારી જ દીધો હતો. બે હજાર સાતની ચૂંટણીમાં કોંગ્રેસના શંકરસિંહ મહત્વના નેતા હતા અને ઓગણીસો છન્નુંથી ભાવસિંહના શંકરસિંહ સાથે સંબંધો તો હતા જ, તેથી ભાવસિંહને કોંગ્રેસમાં સામેલ કરી દેવાયા હતા અને બે હજાર સાતની ચૂંટણીમાં તેઓ સમી બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે લડ્યા અને જીત મેળવી. જીત પછી તરત જ ભાવસિંહનો કોંગ્રેસથી મોહભંગ થઈ ગયો હતો અને કોંગ્રેસ સત્તાથી દૂર દેખાઈ રહી હતી. તેવામાં ટૂંક સમયમાં ભાવસિંહ ફરીથી કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા અને બે હજાર નવની લોકસભાની ચૂંટણીમાં પાટણથી ભાજપના ઉમેદવાર બન્યા હતા. પરંતુ તેમનો દબદબો સમી વિધાનસભાના વિસ્તારો પૂરતો જ મર્યાદિત હતો. એવામાં કોંગ્રેસના દિગ્ગજ નેતા જગદીશ ઠાકોર સામે તેઓ હારી ગયા. હાર પછી તેઓ ફરીથી પોતાની ખાલી કરેલી સમી બેઠક પરથી વિધાનસભાની ચૂંટણી ભાજપમાંથી લડ્યા અને જીતી ગયા. પણ આ તેમની છેલ્લી જીત બની રહી, કેમ કે ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં વિધાનસભા વિસ્તારોનું નવું સીમાંકન થયું અને તેમાં સમી હારીજની બેઠક રદ થઈ અને તેના વિસ્તારો ચાણસ્મા અને રાધનપુરના વિસ્તારો વચ્ચે વહેંચાયા. બે હજાર બારની ચૂંટણી આવી અને સીમાંકનમાં ભાવસિંહની જીતની સંભાવનાઓ ધૂંધળી દેખાતા તેમની ટિકિટ કપાઈ. કોઈ રાજકીય પક્ષની વિચારધારાના રંગે નહીં રંગાયેલા ભાવસિંહ ફરી પાછા કૂદકો મારીને કોંગ્રેસમાં આવી ગયા અને રાધનપુરથી તેમને ટિકિટ આપવામાં આવી. પણ સમીના વિસ્તારોની બહાર પકડ ન ધરાવતા ભાવસિંહ ફરી ક્યારેય જીતનો સ્વાદ ના ચાખી શક્યા. એક વખત અપક્ષ રહીને પણ દિગ્ગજોને પરાસ્ત કરનારા ભાવસિંહ હવે રાજકીય પક્ષનો સાથ મળવા છતાં જીતી શક્યા નહીં.
પરંતુ આ સમગ્ર સમય દરમિયાન તેમણે તેમનો ભામાશા તરીકેના કામ ચાલુ રાખ્યા. ભાવસિંહ પોતાને મા ખોડિયારના ભક્ત બતાવતા હતા અને કોઈ પણ શુભ કાર્ય, ભલે પછી તે રાજકારણને લગતું હોય કે ધંધાને લગતું, તેઓ મા ખોડિયારને પગે લાગીને જ શરૂ કરતા. પણ હવે રાજકારણ જાણે ભાવસિંહ માટે છેટું થઈ ગયું હતું અને બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી પણ તેઓ હારી ગયા હતા. અઢળક પૈસા ખર્ચીને ભલે તેઓ સમાજની દીકરીઓના લગ્ન કરાવતા હતા અને તેમની છબી ભામાશા તરીકેની પણ બનતી હતી, પરંતુ આ સમગ્ર સમય દરમિયાન બહારવટિયા તરીકે ઊભો થયેલો વિવાદે પણ ક્યારેય તેમનો પીછો છોડ્યો નહોતો. ચૂંટણી લડતી વખતે માત્ર અમુક લાખ જ પોતાની સંપત્તિ બતાવનાર ભાવસિંહ રાઠોડ સમાજ સેવા માટે કરોડો રૂપિયા ક્યાંથી લાવતા હતા તે કોઈને સમજાતું નહોતું. આ દરમિયાન ઘણીવાર તેમના પણ ખોટા કામો અંગે અને એકવાર તો નકલી નોટો છાપવા અંગેનો કેસ પણ તેમની સામે થયો હતો.
આ બધું ઓછું હોય તેમ બે હજાર સોળમાં ગુજરાતમાંથી એક હજાર કિલો ડ્રગ્સનો જથ્થો પકડાયો હતો અને આ વાત આંતરરાષ્ટ્રીય સ્તરે ચમકી હતી. તે વખતે ગુજરાત પોલીસે સમગ્ર પ્રકરણનો માસ્ટરમાઇન્ડ તરીકે કિશોરસિંહ રાઠોડનું નામ ખોલ્યું હતું. કિશોરસિંહ ભાવસિંહ રાઠોડના દીકરા હતા અને મુંબઈમાં જમીનના વ્યવસાય સાથે જોડાયા હોવાનો તેમનો દાવો હતો. ભાવસિંહ રાઠોડે તે વખતે દીકરાને બચાવવા ખૂબ પ્રયત્નો પણ કર્યા. તેમણે એવા આરોપો પણ કર્યા કે તેમની સામે રાજકીય બદલો લેવા માટે આવા કેસો થઈ રહ્યા છે, પરંતુ પોલીસના ચોપડે પુરાવા કંઈ જુદી જ વાત કહી રહ્યા હતા. આ ઘટના બાદ ભાવસિંહનું રાજકીય ભાવિ લગભગ પૂરું થઈ ગયું હતું. આ દરમિયાનમાં થોડા દિવસો પહેલા તેમને કોરોના પણ થઈ ગયો હતો અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે ભાવસિંહ રાઠોડને કોરોના ભરખી ગયો અને નવમી મેએ તેમનું અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં અવસાન થયું અને સાથે જ બહારવટાથી શરૂ થઈને ભામાશા અને રાજકીય નેતા અને ગુનાખોરીની દુનિયામાં સતત નામ ઉછળતા રહેવાની કહાનીનો પણ અંત આવ્યો.